તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને. ઓ ભાઈ, બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ. તમે એમાં આવો, બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી આવ્યું? બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે, અરે પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે. અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ? અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે, અમને એક ફોન કોઈનો આવ્યો નથી. કલેક્ટર સાહેબની જવાબદારી છે. આ કોઈના કોઈના કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બન્યું ભાઈ કોઈ તો પછી. પણ સાહેબ, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ, ને દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહું છું.
ભારત ભાઈ ભાઈ ચાલો શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, ચાલો શાંતિથી બેસી જાઓ. ભાઈ આગળ નહીં, બેસી જાઓ શાંતિથી. એ ભાઈ, એ
બેસી જાઓ, એમ બેસી જાઓ, બેસી જાઓ.
ભાઈ ચાલો ભાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ સાઈડ પર આવી જાઓ. એ ભાઈ બેસી જાઓ, મંજુભાઈ બેસી જાઓ. હાલો, આપણે શાંતિ રાખીએ છીએ ભાઈ. આ શિક્ષણનો શિક્ષણ એ બધા માટે જરૂરી છે અને શિક્ષણનો કાર્યક્રમ છે. આપણે બધા ખૂબ શિક્ષિત છીએ ત્યારે આ સ્ટેજ પર આવ્યા છે. આપણે પણ એ જગ્યાએ હતા કે જે આપણા બાળકો બેઠા છે ત્યાં, ત્યાંથી ભણતા ભણતા એ આખો સમાજ આજે આ સ્ટેજ પર શિક્ષણ થકી આવ્યો છે. બિલકુલ શાંતિ રાખીએ અને આપણી વચ્ચે આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબને હું વિનંતી કરું છું, મહેરબાની કરીને પ્લીઝ કોઈ પણ તમે ભાઈ બે ઘડી એક શબ્દ આપણો આગ લગાડે એવું નહીં, શાંતિ રાખો. આ શિક્ષણનો છે. અહીંયા જે ડિગ્નિટીઝ છે, આપણા માનવંતા સાહેબો છે, આપણા ધારાસભ્ય હોય કે આપણા સાંસદ સભ્ય હોય, એ આપણા માનવંતા છે. એમની વાત સાંભળો, સમજો, ગમે તેમ બોલવાનું નથી આપણે. અને આ શિક્ષણનો
સાંભળો, શાંતિથી સાંભળો. અમે સાંભળ્યા કે નહીં સાંભળ્યા ધારાસભ્યને? ધારાસભ્યને સાંભળ્યા કે નહીં? શાંતિ સાંભળી હતી. ચાલ બે શાંતિથી તું ઉઠી નીકળી જાઓ, નહીં ગમતું હોય તો.
ભારત માતા કી ભારત. ભાઈ, તમે નીકળી જાઓ, બાજુ ઉભા રહો. ભારત માતા કી વંદે વંદે. દે મોંગરા માતા કી દે મોંગરા માતા કી જય જય સીતારામ. આજે આપણા નર્મદા જિલ્લાનો ગૌરવ કહેવાય કે ભારત સરકારના સહયોગથી સાગબારા તાલુકાને એકલવ્ય મોડલ.